વલસાડના રેલવે સ્ટેશન નજીક પુલ પર ચાલુ બાઇકમાં અચાનક આગ લાગી ગઈ હતી. બાઇક પર સવાર કપલ કૂદી પડતા બંનેનો ચમત્કારિક બચાવ થયો હતો. કપલે મીડિયાને કહ્યું કે ચાલુ બાઇકમાં આગ લાગતા ફાયર બ્રિગેડને ત્રણ વાર કોલ કરવામાં આવ્યા હતા, પરંતુ ફાયર બ્રિગેડ ફરક્યું ન હતું. વલસાડ ફાયરની ઘોર બેદરકારી સામે કપલે રોષ વ્યક્ત કર્યો હતો. અશફાક શેખ, સત્યડે ન્યૂઝ.
કુમાર વર્મા. અમે જોબ પરથી છૂટીને ઘરે જતા હતા, પર ત્યારે રસ્તામાં ચાલુ ગાડીમાં આગ લાગી ગઈ અને અમે ગાડીમાંથી ઉતર્યા અને ઉતરીને બહાર બહાર ભાગી ગયા અને ચાલુ ગાડીમાં આગ લાગી ગઈ એટલે ગાડી અંદર પાર્ટી આપણે જોબ પરથી આવતા હતા, એકસા રિસોર્ટથી અને આ દૂસરી રિસોર્ટ આપણે આવતા હતા અને વલસાડ પાસે પાર્ટી સાનપુરમાં ઘરે જતા હતા. ત્યાં રસ્તામાં અહીંયા પેલા બ્રિજના રસ્તા પરથી જવા માટે અહીંયા અમે ઉતર્યા તો ચાલુ ગાડીમાં આગ લાગી ગઈ, તો અમે ગાડી છોડીને બહાર ઉતરી ગયા. ત્રણ વખત ફોન કર્યો તો એક વખત એક વખત
ફોન કર્યા, આટલું નહીં તો બી કોઈ આવ્યું નહીં.
ફાયર બ્રિગેડ વાળા જ નથી આવ્યા તરત.
એક વખત ફોન કર્યો તો કે અમારે સિનિયરને વાત કરીને મોકલીએ છીએ.
હમ.
બીજી વખત અમને ફોન કર્યો ત્યારે આવી છે. ફાયર બ્રિગેડને આવવામાં પણ થોડુંક લેટ.
ઓકે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.